મારું નામ અશોક સર છે. હું મારા વિદ્યાર્થીઓ સાથે મેમનગર ગુરુકુલથી પ્રિન્સિપાલ સૂર્યકાંતભાઈના માર્ગદર્શન હેઠળ અને પૂજ્ય બાલકૃષ્ણદાસજી સ્વામીની પ્રેરણાથી અમે અહીંયા સાયન્સ સિટીની મુલાકાત લીધી છે. અમે લગભગ બસો ને વીસ વિદ્યાર્થીઓ સાથે અહીંયા અમે આવ્યા છીએ. તો અલગ અલગ બધી એક્ટિવિટી અમે જોઈ. ખાસ કરીને અમે CCL-IIT ગાંધીનગર દ્વારા એક ડોમની અંદર એને એક્ઝિબિશન રાખેલું હતું અને ત્યાં અમને એક શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને નાનામાં નાની બાબતથી લઈ અને સાયન્સની અંદર કેવી રીતે આગળ વધે, સામાન્યમાં સામાન્ય, જેમ કે હું તમને બતાવું તો એક નાનકડી એક આ ચકલી જેવો શેપ છે, તો આમાંથી કેટલા અલગ અલગ પ્રકારના અવાજ નીકળે. જેમ આ એક પાઇપ છે, પાઇપને કેવી રીતે તમે એને સાયન્ટિફિકના રીઝનથી કેમ નવું કરી શકો, એવું વિદ્યાર્થીઓને નાનામાં નાની બાબતથી માર્ગદર્શન મળ્યું છે. છોકરાઓ ખૂબ કલાકનો સમય હતો પણ ક્યાં કલાકનો દોઢ કલાક નીકળી ગયો કોઈને ખ્યાલ ન રહ્યો. તો આવું જો ગુજરાતની અંદર, ખાસ કરીને ભારત દેશની અંદર એવું નાનામાં નાની બાબતને ધ્યાનમાં લઈને સાયન્સના પ્રયોગો દ્વારા જો શીખવાડવામાં આવે તો ચાહે એ ધોરણ પાંચનો વિદ્યાર્થી હોય, ચાહે એ ધોરણ દસનો વિદ્યાર્થી હોય, અથવા તો આર્ટ્સ, કોમર્સ કે સાયન્સ કોઈ પણ ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થી દ્વારા એક સરસ મજાનું માર્ગદર્શન મળી રહે છે. આ જોરદાર વિદ્યાર્થીઓને ગમ્યું છે એટલે હું ફરીથી એક વખત સાયન્સ સિટીનો આભાર માનું છું અને CCL-IIT ગાંધીનગરનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. Thank you.